તમારે એફઆઈઆર કરવી હતી. જે પોલીસ અધિકારીઓએ લાઠીચાર્જ કર્યો, જેમના આદેશથી લાઠીચાર્જ થયો, એવા ઉચ્ચ અધિકારીઓ પર બી એફઆઈઆર કરો. એ નેતાઓ પર પણ એફઆઈઆર કરો, એમના પર પણ કાર્યવાહી કરો. ભાજપના વન મંત્રી હમણાં જ નવા નવા વનના મંત્રી બન્યા છે. એણે હોસ્પિટલમાં પોલીસ અધિકારીઓને બધા સાથે મુલાકાતો લીધી. એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પણ લોકોએ, જંગલી લોકો અમારા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો છે, એમને છોડવામાં નહીં આવે. ત્યારે મીડિયા મિત્રો, એ ભાજપના મંત્રી, એમના કલેક્ટર, એમને કહેવા માંગુ છું, છોડવામાં નહીં આવે નહીં. આ આદિવાસી સમાજ છે, અમારા એક પણ લોકોને અમારા પાડલિયા ગામના એક પણ આગેવાનને ખોટી રીતે હેરાન કરશો તો અંબાજીથી ઉમરગામ નહીં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ હજારો આદિવાસીઓ અહીંયા આવીને ઉભા થઈ જશે. એફઆઈઆર રદ કરો અને તમારે એફઆઈઆર કરવી છે તો બંને પક્ષે એફઆઈઆર કરો. તમારા પોલીસ અધિકારીઓ, વન અધિકારીઓ પર બી એફઆઈઆર હોવી જોઈએ અને નાના અધિકારીઓ પર નહીં, કોન્સ્ટેબલ, બીટગાર્ડ પર નહીં, પીએસઆઈ, ફોરેસ્ટર પર નહીં, એમના ડીસીએફ પર એફઆઈઆર કરો, એમના એસપી પર એફઆઈઆર કરો, એમના ડીવાયએસપી પર એફઆઈઆર કરો, કેમ કે એમના આદેશથી અહીંયા હિંસા થયેલી છે. ત્યારે સાથીઓ, તમે જોઈ લો, આજે દેશમાં એ ચાહે છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, આસામ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, નાગાલેન્ડ હોય કે મણિપુર હોય, આજે આદિવાસીઓ સામે પોલીસ લડી રહી છે. આજે દેશની આર્મી સામે આદિવાસી લડી રહેલો છે. આજે આખા દેશની અડધી આર્મી આદિવાસીઓ સામે લડે છે. કેમ? કેમ કે આદિવાસી આજે પોતાની મૂળ જમીન બચાવવાના પ્રયાસો કરે છે અને આ ભાજપની સરકાર એમના કેટલાક ઉદ્યોગપતિઓને આ જમીનો આપવા માટે, એમના નામે આ જમીનો કરવા માટે આદિવાસીઓની જળ જંગલ જમીન છીનવી રહી છે. સંવિધાનના જે પ્રાવધાન છે, અનુસૂચિના પ્રાવધાન છે, એનું ઉલ્લંઘન કરીને સત્તાનો દુરુપયોગ કરીને આપણને રંજાડવામાં આવે છે. ત્યારે મારા ભાઈઓ, મારા વડીલો, મારી બહેનો, મારી માતાઓ, આજે તમારા પર અત્યાચાર થયા છે. ગઈકાલે કેવડિયાવાળા પર અત્યાચારો થયા હતા, દાહોદ વાળા પર અત્યાચારો થાય છે, પોળાવાળા પર અત્યાચાર થાય છે, બેડા પાણી ગામવાળા પર અત્યાચાર થયા હતા, કોસીનાવાળા પર અત્યાચાર થયા હતા, ખેડ બ્રહ્માવાળા પર અત્યાચાર થાય છે. ત્યારે મિત્રો, મેં તમને કહેવા માંગુ છું, ક્યાં સુધી આપણે વેઠીશું? ત્યારે જે દિવસે આપણા અહીંના પાડલિયા ગામના લોકોને આ લોકો જો હેરાન કરશે તો એ દિવસે આપણે ગાંધીનગર તરફ પણ રસ્તો પકડવો પડશે.
અને સરકારને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ ભોળો છે, શાંતિપ્રિય છે, શિસ્તમાં માનનારો છે. અમને છંછેડશો નહીં, નહીં તો આદિવાસી સમાજ જે દિવસે રોડ પર આવશે, ગાંધીનગરનો રસ્તો પકડશે, તે દિવસે નેપાળવાળી પણ અહીંયા થવાની છે.